ગુજરાતમાં આજે એસસી, એસટી, ઓબીસી વર્ગના જે વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, ખૂબ આક્રોશમાં છે. સરકાર સામે આક્રોશ સાથે રજૂઆતો પણ કરી રહ્યા. બીજી બાજુ અલગ અલગ વિભાગની જે ભરતીઓની જાહેરાત આવે છે, એમાં પણ જે એસસી, એસટી ને ઓબીસી, એમાં પણ ખાસ કરીને ઓબીસીની ભરતી માટેની જે સત્યાવીસ ટકા બેઠકો હોવી જોઈએ, એ બેઠકો પણ આ જાહેરાતમાં નહીં આવતી હોવાની રજૂઆતો, ફરિયાદો મળે છે. સાથે સાથે હમણાં જ માર્ચ મહિનામાં એક પરિપત્ર કરવામાં આવ્યો અને એમાંથી ગુજરાતી ભાષાનો જે વજૂદ હતું એ પણ કાઢી નાખવામાં આવ્યું. એટલે આ અનેક પ્રશ્નો વચ્ચે લોકો અત્યારે સરકાર સામે રજૂઆત કરી રહ્યા છે. કોંગ્રેસ પક્ષ તરફથી પણ અમે સરકારને રજૂઆત કરી છે, મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરી છે કે આ વિશ્વસનીયતા જીપીએસસી પર, સરકારી ભરતી પર ગુજરાતના વિદ્યાર્થીઓ, યુવાનોની ઘટી રહી છે અને એમાં સુધારો લાવવો જોઈએ.